દરિયા કિનારે ને આજે આપણે મંદિરનો નજારો. તો શાક ને તો આવી ગયું ઓલરેડી. લેવા દો ભૈયા. તો ફૂલ ડીશ છે. ટેસ્ટ એટલે કાંઈ ઘટે નહીં હો બાકી. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. ને બધાને પહેલાં તો હર હર મહાદેવ, કેમ કે આજે જવાનું છે આપણે સોમનાથ મહાદેવના દર્શન કરવા. તો સોમનાથ જવાનું છે, હું ને ભાવેશભાઈ છે ને બીજા પણ ફેમિલી મેમ્બર છે, એ તો ગયા આગળ બાઇક લઈને. અમારે જરીક મોડું થઈ ગયું છે, અત્યારે 8 વાગી ગયા છે. ને ભાવેશભાઈ અત્યારે સ્ટોરી મૂકવામાં છે. તો ભાવેશભાઈ સ્ટોરી મૂકો છે?
સ્ટોરી તો મેકવી જ પડે ને.
હા, ગોઈંગ ટુ સોમનાથ. તો અત્યારે ફાઇનલી અમારે જવાનું છે સોમનાથ. તો ફટાફટ જાય, કેમ કે વરસાદ આવી જશે ને તો બ્લોગિંગ અહીંયા બંધ થઈ કરવો પડશે. તો ગાઈસ અત્યારે અમે કોડીનાર પહોંચવા આવ્યા તો વરસાદ આવી ગયો હતો. તો અત્યારે બાઇક અહીંયા રાખીને ભાવેશભાઈને મેં ઊભી ગયા. ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે, અહીં રોકાવું પડે એમ છે, કેમ કે કપડાં પકડી જાય તો પછી પાછા અહીંયા વેરાવળ તો કોઈ કપડાં આપણે આપશે નહીં, કેમ કે લાવ્યા નથી અમે કપડાં, એક એક જોડી જ પહેરીને જાય છે અત્યારે. તો વરસાદ ચાલુ છે તો એ ઘડી વાર ઊભી જઈએ ને પછી આગળ જાય. સ્ટોરી તો મૂકી દીધી, હવે આપણે ઘડી વાર મોબાઈલમાં ફોદા મારી લઈએ. તો ગાઈસ અત્યારે અમને હોટલે રોકી દીધી છે, કેમ કે ચા પીવી પડે એમ છે, કેમ કે વરસાદનું મોસમ છે અત્યારે.
ચા પીવી પડે, બ્રેક લેવો પડે.
અને બસા પાલટી ચા પી છે અત્યારે કૃષ્ણાબેન ને. આ લોકો ફાસે ફાસ્ટ ગાડી લઈને આવતા હતા. તો ચા વા પી લે ને પછી ફટાફટ જાય, કેમ કે આ સાઈડ વરસાદ જ નથી કોડીનાર વટીને. અમારે તો એ સાઈડ તો વરસાદ ફૂલ હતો, પલરી ગયા. કેમ ભાઈ? ભાઈ સાહેબ પાંખું જો આ કીધું છે એને, આ તો મને લાગે બોટ છે કે વાળ છે કે તીર છે કે કઈ ખબર નથી પડતી યાર. તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે પ્રાંસલી ધામ, મોગલમાનું ધામ છે ત્યાં. હેલો ગાઈઝ, એમ શું કહેવાનું? હા, લાઈક કરો. અહીંયા છે અત્યારે પ્રાંસલી હાઈવે ને કિનારે જ છે. તો ફટાફટ ભાવેશભાઈ ને આવી ગયા. તો અત્યારે તો આ રીતનું વ્યૂ છે અહીંયા ને હાઈવે ને કિનારે જ છે અત્યારે ફાઇનલી. તો દર્શન કરી આવીએ પેલા, અને આવેલા છે કે નહીં કમેન્ટ કરી દેજો. તો બધા દર્શન કરી લે, પછી આપણે દર્શન કરી લઈએ.
તો ગાઈસ, અત્યારે મેં દર્શન કરી લીધા, ફોટો પણ પાડી લીધા છે. તો હવે અત્યારે આ બધા ચા પીશ, તો હું પણ હવે ચા અહીંયા પી લઉં. તો આપણે પણ ચા પી લે. હવે તો પીસથી આ બીજી વખત ચા થઈ ગઈ રાતના દિવસમાં. અને કોણ કોણ અહીંયા આવેલું છે એ બધા કમેન્ટ કરી દેજો. જય માં મોગલ. અત્યારે તો ઘણું બાકી છે સોમનાથ જવાનું.
હવે 11 વાગી ગયેલા.
11 વાગે તો વહેલા નીકળે ને. હા, તો ચા પીને ફટાફટ હવે અહીંથી નીકળીએ. ફોટો તો બધા પાડી લીધા છે અને ફોટો ને બધું આવશે આપણા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં. તો મિત્રો, આપણે અત્યારે હાઈવેની વેરાવળ હાઈવેની કિનારે આવ્યા, તો આપણે આપણા ફ્રેન્ડ મળી ગયા ગોપાલભાઈ. તો ગોપાલભાઈ, કેમ છો? આપણે શાંતિ છે ને વેરાવળમાં?
બસ મોજમાં હો, વેરાવળમાં શાંતિભાઈ.
હા હા, તો આપણા બહુ જૂના ફ્રેન્ડ છે, 4-5 વર્ષથી ફ્રેન્ડ છે. તો અત્યારે આપણે બધા છે પી લઈએ ને. ગોપાલભાઈ, શાંતિ છે ને બીજું તો?
હા હો, આપણે શાંતિ.
હા, તો હાઈવે અત્યારે ચાલુ થઈ ગયો છે, જો વેરાવળ મેન હાઈવે. તો આપણે દર્શન કરી આવીએ, ગોપાલભાઈ હારે વાતચીત થોડી કરી લઈએ, પછી પાછા વિડીયોમાં આગળ બનીએ. સોમનાથ ગેટે પહોંચી ગયા ને ફટાફટ જઈએ.
ક્યાં રાખ?
સોમનાથ પહોંચી ગયા છે. તો ફાઇનલી અત્યારે Somnath mandir પહોંચી ગયા છે. આ બધું વાલ આ ગાડી બધું ન્યા રાખવી પડે ભાઈ, અંદર છે ભાઈ, ન્યા નહીં રહેલા. હા, બધું જતું જાજે જાજે જાજે.
તું સાવા છે કા સાવા?
નંબર મારે જોવું પડે વિડીયોમાં કે કેવું લાગે છે. તો જો ભાઈ ભાઈ વેલજીભાઈ, કૃષ્ણા લ્યા.
ભાઈ જય સોમનાથ કે તો.
તો આપણે ફાઇનલી કરાવી લીધું છે, કેવું લાગે છે કહી દેજો ને. અત્યારે અમિતજી સર્કલે છે ને, હવે જઈએ સીધા અત્યારે મંદિરની અંદર દર્શન કરીએ ને મોબાઈલ જમા કરવાનો રહેશે, તો પાછો મોબાઈલ જમા કરીને બહાર નીકળીએ પછી મળીએ. તો મિત્રો, અત્યારે અમને ફાઇનલી દર્શન કરી લીધા છે ને હવે અત્યારે જવાનું છે બહાર. જવું છે અમે આમ ફોટા પાડતા જઈએ. તો દર્શન કરી લીધા, ટ્રાફિક બહુ જ હતી એટલે બહુ વાર લાગી અમારે. તો આ લોકો નાના છોકરાને રમુકડા લેવા જાવે, રમુકડા લેવા જાવે કૃષ્ણા. હા, તો એને રમુકડા લેવા જાય. તો અમે છે ને ફોટો એક બે પાડવા, તો અમે ફોટો પાડતા આવીએ. તો મિત્રો, અત્યારે આપણે દર્શન કરીને બહાર આવ્યા તો આપણે એક ફ્રેન્ડ મળી ગયા.
દીપકભાઈ અત્યારે પ્રસાદી વેચે છે, વેચો જ ને ભાઈ પ્રસાદી?
હા, પ્રસાદી, માળા, ફોટો, મૂર્તિ બધી વેચી આપને ભાઈ.
હા, જો આ રીતનું છે, ફોટો, મૂર્તિ બધું જ છે અત્યારે અહીંયા.
હાથના દોરા.
તમારું ઓલ ટોટલિંગ સામાન બધો અહીંયા મળી જાય. અહીંયા આવો તો પ્રસાદી ને બધું લેતા જજો, દીપકભાઈની મુલાકાત લેજો. અમારું નામ દેજો એટલે થોડુંક વ્યાજબી કરી દે, કરી દેજો ને ભાઈ.
ના, મયુરભાઈ નું નામ છે એટલે આપને 150% વ્યાજબી કરી દેવું.
હાલો, તો આ રીતનું છે ને અહીંયા જ છે, બાજુમાં જ છે. અહીંયા અમિતજી સર્કલ છે, અહીંયા છે, એની બાજુમાં જ છે સાવ. અહીં લે ને દીપકભાઈ હારે થોડીક વાતચીત કરીને પછી અમે નીકળીએ સીધા ચોપાટી માટે. અત્યારે ઘરાક આવી ગયા છે તો અમે અત્યારે નીકળીએ ચોપાટી બાજુ. ઓકે, તો મિત્રો અત્યારે ફાઇનલી અમે અત્યારે પહોંચી ગયા છે મંદિરની બાજુમાં એક્ઝેક્ટ. તો પહેલા તો તમને દરિયાનો નજારો બતાવી દઉં, પછી મંદિરનો નજારો બતાવું. તો આ છે આપણો દરિયાનો વ્યૂ. હવે જોઈ દો, જોઉં તો પાણી. તો અત્યારે પાણીમાં મોજા ફૂલ મારે છે અત્યારે અહીંયા દરિયા કિનારે. ને આ છે આપણે મંદિરનો નજારો. તો મહાદેવ આપણે એક્ઝેક્ટ અત્યારે પહેલા અહીંયા ઉપર જ હતા, તો ત્યાંથી અમે વિચાર્યું હતું કે નીચે જઈને ફોટા પાડશું. તો અત્યારે ફોટો ને રીલ્સ બે ઉતારવાનું છે ને. તો ફાઇનલી મિત્રો અત્યારે અમે ચોપાટી પર પહોંચી ગયા છે ને અત્યારે જોઉં છું અત્યારે દરિયા કિનારે કેવો મસ્ત છે. ને કમેન્ટ કરી દેજો જય શ્રી રામ, કેમ કે હનુમાન દાદાની મૂર્તિ છે દરિયા કિનારે અત્યારે. અત્યારે અહીંયા દરિયા કિનારે મૂર્તિ છે, તો ત્યાં આપણે ફોટો ને રીલ્સ કમ્પ્લીટ કરી ને અત્યારે આ વિડીયો શૂટ કરવા જવાનો પ્લાન છે અમારો. તો ફટાફટ જઈએ ને અલ્લી સાઈડ જવાનો પ્લાન છે. વાહ, અલ્લે પર જવું. તો ભાવેશભાઈ કહે કે જાય ને, તો અમે અત્યારે એ સાઈડ જઈએ. હાલો પેલા. તો મિત્રો અત્યારે સોમનાથ દર્શન હવે કરીને હવે ચોપાટી પર ફરી લીધા છે ને હવે અમારે જવાનું છે જમવા માટે, કેમ કે ભૂખ લાગી બહુ, એટલા માટે હવે પાર્કિંગમાં લઈ જાય. આ છે સોમનાથ મંદિરની બાજુમાં પાર્કિંગ આવેલું છે, એ છે. અહીંથી સીધા હવે જવાનું છે તાલારા જવાનું છે ને, તાલારા બાજુ જવાનું છે. તો ભાગ્ય સીધે સીધે ત્યાં. તો ફાઇનલ મિત્રો અત્યારે જમવા આવી ગયા, તો આ થોડુંક વસ્તુ આવી ગયું, તો સલાડ ને બધું આવે, પાપડ ને શાક. આ તો ગાંડા થઈ ગયા બે, આ બેન ભાઈ તો ગાંડા થઈ ગયા. તો જમવાનું ચાલુ છે. ભાવેશભાઈ કેમ છે? ભાવેશભાઈ ભૂંગળા ચાલુ છે ખાવાનું, અને આપણે પાપડ ચાલુ છે. હોકો
વેલજીભાઈ ભૂંગળા ચાલુ છે, વેલજીભાઈ એમ કે નહીં.
ભાઈ ભૂંગળા ચાલુ છે, શું ખાવાનું? હા, જોઈ લેજો. અત્યારે ખાવાનું બધું બાકી છે. હોટલ મસ્ત છે, મહાદેવ હોટલ. તો શાક ને બધું આવી ગયું છે ઓલરેડી, લેવા દેજો ભૈયા. તો ફૂલ ડીશ છે, ભાઈ લઈને આવ્યા છે અત્યારે અહીંયા.
5 વાગે નીકળી જાવ તો પૂગી જાય ને.
તો હાલો ફટાફટ હું ખાવા માંડું, વિડીયોમાં રસ રહેવાનું થતું.
નાખી આ વેલા
કેવી રીતે મજા આવે ને કૃષ્ણા વૈભવ?
ફોન કરી દેવાનો કોઈને તો સા પાણી બનાવી રાખે.
હા
નંબર થોડા છે.
વિક્રમ ના છે.
તો મિત્રો અત્યારે જમીને ફટાફટ અમે પૂરી ગયા છે હવે તાલારા. તાલાથી જવાનું છે ધાવા. તો ધાવા ગીર જવાનું છે. અત્યારે તાલારા ગીરમાં પહોંચી ગયા છે. દેખાડ તમને લોકેશન જોઈ લો. આ છે તાલારાનું લોકેશન, જોઈ લ્યો કેમ છે. બાકી હું તો પહેલી વાર આવ્યો તાલારા. તો ચાલો ફટાફટ હવે જાય, કેમ કે ચાર્જિંગ ઓછું છે આઈફોનમાં. આઈફોન લીધો પણ ચાર્જિંગમાં બરોબર નથી, અત્યારે ચાર્જિંગ ઉતરી જાય ફટાફટ. આ ડોલ કકીડો છે કે શું છે કઈ ખબર નથી, ઝેરી પણ હોઈ શકે છે, એટલે મને લાગે છે બીક. આ જોઈ લઉં ખાલી શું છે ઈ. તો આ હું હતું કઈ ખબર નહીં, ડોલ કકીડો હતો, આ ફોટામાં આવે ને એ રીતનો હતો, આપણે જોઈ લીધો. અત્યારે અહીંયા અંદર વિપત. તો મિત્રો અત્યારે અમે તાલારાથી આવી ગયા છે રામવાડા. તો કે રામવાડાના પ્રખ્યાત પેંડા ખાવા આવ્યા, થાબડીને પેંડા ભાવે ભાઈ થાકે મને સખાડો છે ભાઈ.
તારે કરવી લે.
50 હા, 70 ના કરતો.
70 ના થાય.
તો આ રીતના છે જો પચાસ છે ને આ છે થાબડી ગરમા ગરમ, ફૂલ ગરમ છે. ટેસ્ટ એટલે કઈ ઘટે નહીં હો બાકી. તો આ રીતનું છે અત્યારે લોકેશન જોઈ લો. ને અહીંયા ગરમા ગરમ અત્યારે પાકે છે જો, અત્યારે બનવાનું ચાલુ જ છે અત્યારે જો દૂધમાં લે. ચાલો અમે અત્યારે એક લઈ લઈએ, 70-70 રૂપિયાના પેંડા લઈ લઈએ ને હવે સીધા નીકળશું ઉના આવે, કેમ કે આ વિડીયો બહુ મોટો બની ગયો છે, ઉના જવાનું છે. તો અત્યારે આપણા પર પેક થઈ ગયા છે. તો મિત્રો અત્યારે હવે આવા અને બધું થઈ આવ્યા, રામબાડાના પેંડા ખાઈ લીધા, Somnath દર્શન પણ કરી લીધા. હવે અત્યારે આવી ગયા છે મારા ગામડે પાછા. તો વિડીયો બધાને અત્યારે એટલા માટે બધા thank you. હવે લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હવે થાકી ગયા છે, વિડીયો ક્યારે અપલોડ થાય એ પણ ખબર નથી. તો ચાલો પાછા આવશે નવા બ્લોગ સાથે. ને અત્યારે મારું કામ થોડું જોઈ લઉં, કામ તો નહીં બતાવો, અમારા બ્લોગ થોડોક બતાવો.